Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાનું કાકવાડા ગામ એવું ગામ છે કે જે ગામની નજીકથી પસાર થતી નદીઓમાં જો પાણી આવે તો સ્થાનિકોના જીવ તાળવે ચોંટી જાય. શું છે આ સ્થાનિકોની સમસ્યા, જોઈ લઈએ. કારણ કે ત્યાં નથી બન્યો ભૂલ અને હવે નથી બન્યો પુલ, અને ભૂલ કોની છે બસ એ જ શોધવાની છે.
Banaskantha જિલ્લામાં અંતરિયાળ વિસ્તારોમાં હજુ પણ ઘણી જગ્યાએ ગામડાઓ રોડ રસ્તાની સુવિધાથી વંચિત જોવા મળી રહ્યા છે. અમીરગઢના કાકવાડા ગામના અને આ વિસ્તારના લોકો કેડસમા પાણીમાંથી થઈ જીવના જોખમે બનાસ નદી પાર કરી પોતાનો જીવ નિર્વાહ કરી રહ્યા છે. બનાસ નદીના સામા કાંઠે કાકવાડા ગામના અનેક ખેડૂતો, પશુપાલકોના ખેતરો આવેલા છે. અગિયાર વર્ષથી એક પુલ માટેની માગ કરતા લોકોને હજુ પણ પુલ મળ્યો નથી.
બનાસ નદીમાં સામે કાંઠે ચારથી પાંચ ગામો આવેલા છે અને મોટાભાગે જે શાળાએ જતા બાળકોને ઘણી તકલીફ પડતી હોય છે, પશુપાલકોને તકલીફ પડે છે, જે જીવના જોખમે નદીમાંથી પસાર થતા હોય છે. વરસાદ ચાલુ થયાને દોઢ મહિનો થયો છતાં કોઈ હજી સુધી કોઈ રાજકારણી નેતા અથવા અધિકારીઓ પણ કોઈ આવ્યા નથી અંદર.
નદીના એક કાંઠે શાળા છે તો સામે કાંઠે ઘણા બાળકોના ઘર આવેલા છે, ત્યારે શાળામાં આવવા જવા માટે બાળકો માટે મોટી મુશ્કેલી છે, કેમ કે નાના બાળકો આ નદીમાંથી પસાર થઈ શકે તેમ ન હોવાથી વાલીઓ માથે ઉચકીને બાળકોને નદી પાર કરાવે છે. પુલ બનાવવા માટે ખાતમુહૂર્ત પણ થયું છે, પરંતુ કામગીરી થઈ નથી.
કે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે પાંચથી છ વખતે મારે માગ ઉઠી લે, પાંચથી છ વર્ષથી આ પુલિયાની માગ ઉઠેલી કે ભાઈ પુલિયો બને અને કાયમી અમારું બચ્ચોને અને અમાને શાંતિ થાય એવો અમે માગ કરી લઈએ સરકારશ્રીની. મુશ્કેલી પડે સાહેબ, આવા જવામાં નદીએ તણાઈને મરી જાય એવી મુશ્કેલી પડે છે.
Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામના ચોમાસાની શરૂઆત થતાં જ ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. કેમ કે ગામની બાજુમાં જ જે બનાસ નદી પસાર થાય છે તે ચોમાસાની શરૂઆતમાં જે બનાસ નદી ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નદીમાં પાણી આવતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. કેમ કે ગામની નદીની પેલી સાઈડ ચારથી પાંચ ગામના લોકો પણ વસી રહ્યા છે અને આ ગામના લોકોના ખેતર પણ પેલી સાઈડ આવવાના કારણે ગામમાં પુલ ના હોવાના કારણે ગામના લોકો નદીમાંથી ચાલીને મજબૂર બન્યા છે પસાર થવા. જો કે આ નદીમાં જે કેડ સમાન હાલ તો પાણી ચાલીને આ પાણીમાંથી હાલ તો ગામ લોકો તથા બાળકો નદીમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. જો કે હાલ તો બાળકોને પણ વાલીઓ દ્વારા પોતાના ખભા ઉપર ઉચકી અને નદી પસાર કરવામાં આવે છે. જો કે વાત કરવામાં તો બીજી તરફ જે ગામના લોકો પેલી સાઈડ પોતાના ખેતર અર્થે કામ અર્થે જતા હોય તો પણ નદીમાંથી પસાર થવું પડે. જો કે બીજી તરફ અહીંયા પુલ તો પાસ થઈ ગયો, નેતાઓ આવે છે, ફોટા પણ પડાવે છે, પણ પુલનું કામ કરવામાં નથી આવતું. હાલ તો ગામ લોકો પણ એક જ માંગ કરી છે, જલ્દી જલ્દી આ પુલનું કામ કરવામાં આવે. તે હાલ તો ગામ લોકો એક જ માંગ કરી છે, કેમ કે વર્ષોથી આ જોવા મળ્યું છે કે પુલનું કામ હજી સુધી કરવામાં નથી. એટલે હાલ તો ગામના લોકો એક જ માંગ કરી છે કે જલ્દી જલ્દી આ પુલનું સમારકામ ચાલુ કરવામાં આવે. હાલ તો ગામ લોકો માંગ કરી રહ્યા છે. Vikram Thakor, T V thirteen Gujarati, Banaskantha.